મારું નામ કાર્તિક પરસાણા છે, રાજકોટથી. અમારે ફાઉન્ડ્રી છે રાજકોટમાં જ. અમે 8 બોર હમણાં રિચાર્જેબલ બોર કરાવેલા 4-5 દિવસ પહેલાં જ, અને હવે આજે અમે નિર્ણય લીધો કે અહીંયા અમારા બીજા યુનિટે 5થી 6 બોર કરાવવાના છે પ્રશાંત કાસ્ટેક પ્રાઇવેટ લિમિટેડમાં, વાવડી.
પ્રતીક, તું બોલ બેટા, એ બોલ, કાંઈ વાંધો નહીં, બોલ ને, વાંધો નહીં.
ગીરગંગા પરિવારે છેલ્લા 2 વર્ષે એક જબરદસ્ત અભિયાન ઉપાડ્યું છે કે વરસાદનું પાણી રોકો અને બચાવો, અને એના હિસાબે ધરતીના તળ ઊંચા આવે. એ પૈકીને ગામડાઓમાં તો નાના મોટા ચેક ડેમ રિપેર કરવા, સુધારવા, ઊંડા કરવા, મોટા કરવા અને જ્યાં મોકો મળે ત્યાં નવા ચેક ડેમ બનાવવા, એને માટે દાતાઓ છે પણ ખૂબ સાથ સહકાર મળે છે. એ પૈકી એક બીજું અભિયાન સાથે ઉપાડ્યું છે કે પાણી, વરસાદનું પાણીને જમીનમાં ઉતારવું અને રિચાર્જ કરવું. એટલે એને માટે પણ અંદાજે 100 જેટલા બોર રાજકોટમાં થઈ ગયા છે. એ પૈકીના પ્રશાંત ફાઉન્ડ્રીના મુખ્ય જે સોમભાઈ પરસાણા, ભરતભાઈ પરસાણા, નવતમભાઈ પરસાણા અને ગોવિંદભાઈ પરસાણા, એ બધાએ થઈને એક જબરદસ્ત અમને સાથ ને સહકાર આપે છે. એમના જે ગોંડલ રોડની ફેક્ટરી છે એમાં આજની તારીખે અઠવાડિયાની અંદર 8 બોર 200-200 ફૂટના ઊંડા કર્યા અને બધું પાણી ફેક્ટરીનું, મેદાનનું, અગાસીનું બધું પાણી જમીનમાં ઉતારે એના પ્રયત્ન કરે છે. એ જ પ્રમાણે એમની બીજી ફેક્ટરી જે વાવડી રોડ ઉપર આવેલી છે એમાં પણ આજે 5 બોર કરવાનો નિર્ધાર કર્યો છે. એ પૈકીના આજે પાંચે પાંચ બોર થઈ જશે. એ માટે પરસાણા ફાઉન્ડ્રીએ, પરસાણા ફેમિલીએ જે સાથ સહકાર અને નવો રાહ ચીધ્યો છે એને માટે હું સોમભાઈ અને પરસાણા અને સમસ્ત પરસાણા ફેમિલીને ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું. ધન્યવાદ, આભાર.
પ્રતીક, તું બોલ.
પ્રતિક પરસાણા, પ્રશાંત કાસ્ટેકમાંથી 5 રિચાર્જિંગ બોર કરી છે.
બોલ, બોલ, હાથ બોલ.
હા, 5 રિચાર્જિંગ બોર કરી છે દિલીપભાઈ સખિયાના હસ્તકે.
હાલો, હાલ છે દિલીપભાઈ.
એક મિનિટ.
છેલ્લા 2 વર્ષથી ગીરગંગા પરિવારે પાણી બચાવો અભિયાન ખૂબ સરસ રીતે સૌરાષ્ટ્રના અલગ અલગ ગામોમાં ચેકડેમો ઊંડા કરવા, જે ચેકડેમના પાડા તૂટી ગયા હોય રિપેર કરવા, પાડા ઊંચા લેવા, આ રીતથી ગામે ગામ અભિયાનને ખૂબ વેગ આપ્યો છે. દાતાઓ દ્વારા એક એક ડેમ દત્તક લેવામાં આવે છે, કોઈ પરિવાર દ્વારા ડેમ દત્તક લેવામાં આવે છે. જન્મ તિથિ, કોઈ વડીલોની મરણ તિથિ અને વિસ્તારવાળા પણ ડેમો બનાવે છે.
સૌરાષ્ટ્ર પાણીની બાબતમાં તળ ખૂબ છીછરા છે, પણ જો આ અભિયાન આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ફેલાઈ જાય તો પાણીનો પ્રશ્ન કાયમી માટે હલ થાય. અને એના જ એક બીજા અભિયાન સ્વરૂપે ગીરગંગા પરિવારે સિટીમાં, ફેક્ટરીઓમાં કે વિસ્તારમાં જે પાકા રોડ અને આરસીસી કરેલા મેદાન હોય, એનું પાણી બધું વહી જતું હોય, એના ઓપ્શનમાં અત્યારે એવું અભિયાન ચલાવ્યું છે કે કોઈ પણ દાતાને પોતાની ફેક્ટરી, પોતાના વિસ્તારમાં બોર રિચાર્જ કરવા માટે બોર કરવો હોય તો એનું આખું પેકેજ છે. 200 ફૂટનો બોર કરી એમાં કેસિંગ નાખી, એમાં કેસિંગમાં એક કાણાવાળો પાઇપ નાખી, એનું ઢાંકણું એમએસનું બહુ હેવી, આ બધું ફિટ કરી અને 28,000માં આ સુવિધા પૂરી પાડે છે. કોઈ પણ દાતાએ આ લાભ લેવો હોય તો પર્સનલી ઝાઝી મહેનત ન પડે અને આ એક સંસ્થા પોતાના બધા મિત્રો વતી આ કામ ઉપાડ્યું છે. આવા સુખી પરિવારો પણ પાણીની ચિંતા સમજ્યા છે, ત્યારે સૌ લોકો મળીને એકલા ન કરી શકે તો જાતે મળીને ગ્રુપમાં થઈને આવા બોર કરશે તો આપણા તળ ખૂબ ઊંચા આવશે અને ખરાબ પાણીની સમસ્યા હલ થશે એવું મને લાગે છે.
આવે તે તમારે શંભુ, એક નારિયેળ શ્રીફળ વધારે, એક વધારે, 2 જ મિનિટ.
આઈ શ્રીફળ લઈ લ્યો, પછી બાઈટ
લઈ.
ઘણું થઈ ગયું ને.
પીધો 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 પીધો.
હાલ હાલ હાલ.
શ્રીફળ વધારે.
આમના આવતા રહ્યો શંભુભાઈ. લઈ લે, શ્રીફળ લેતા આવો. દાદા, આમના આવતા રહ્યો.
શ્રીફળ લઈ લેજો. હલો.
કિશોરભાઈ, કિશોરભાઈ ક્યાં ગયા?
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ.
કાર્તિકભાઈ. કિશોરભાઈ, આમના આવતા રહ્યો. બોલો ગંગા મૈયાની, ગંગા માતની.
હા, શંભુભાઈ, હવે છૂટા તમે. પણ મારી ઈચ્છા હતી કે બે વાક્ય તમે આજે આપો. નહીં, એમાં શું થાય, લોકો ઘણા ફોલો કરતા હોય. અહીંયા બોર્ડ પાસે ઉભા રહીને બે વાક્ય બોલી દે પાણી વિશે. આવો ભાઈ. બે વાક્ય, બે વાક્ય.
પણ મને
ભલે જે તમારી ભાષા, તમે તમારે સમાજ તમને જોતા હોય ને. લેમડા બનાવ્યા તમે.
હવે ખબર છે.
કિશોરભાઈ આવો. દાદા, અહીંયા બોલી. બીજી બાઈક.
ખાલી શંભુભાઈ ઉભા રહ્યા ને.
આવતો શંભુભાઈ.
તમારું બોર્ડ નથી દેખાતું.
નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાનનું કામ કરે છે, ઘણા બધા મિત્રોના સહયોગની સહકારથી આ સંસ્થા ચાલી રહી છે. એના ભાગ સ્વરૂપે આજે આપણે જોઈ શકીએ કે નાના મોટા ડેમ અને ચેક ડેમનું કામ તો ચાલુ જ છે, પરંતુ રાજકોટની અંદર, સિટીની અંદર કે જ્યાં ડેમ અને તળાવ ન બની શકે એવી જગ્યાએ જ્યાં ડાર રિચાર્જ કરી અને પાણી જમીનમાં ઉતારે, એના ભાગ સ્વરૂપે આજે આપણે ભેગા થયા છે. પરસાણા ફાઉન્ડેશન, જે શંભુભાઈ પરસાણાના નેતૃત્વ નીચે જે નાના મોટા એના 3-4 કારખાના ચાલી રહ્યા છે, એના એક કારખાનામાં જે ગોંડલ રોડ ઉપર છે ત્યાં ટૂંક સમયમાં ગયા અઠવાડિયામાં જ 8 રિચાર્જ બોર કર્યા કાર્તિકભાઈના નેતૃત્વ નીચે. આજે એની બાવડીનું અંદર જે કારખાનું છે કે જ્યાં ત્યાં પ્રતિકભાઈ ચલાવી રહ્યા છે, ભરતભાઈ પરસાણાના સુપુત્ર, એના નેતૃત્વ નીચે જે ફેક્ટરી ચાલી રહી છે ત્યાં પણ આજે 5 રિચાર્જ બોર કરી રહ્યા છે. શંભુભાઈ પરસાણાનું આખું પરિવાર ક્યાંક ને ક્યાંક નાના મોટા ડેમો અને તળાવો બનાવી રહ્યા છે. અમારા પ્રશાંતભાઈ, ભાઈ પ્રશાંત ફાઉન્ડેશનનું જે કામ કરી રહ્યા છે એવા કાર્તિકભાઈએ પોતાના પર્સનલ એવા નાના મોટા 3, 4, 5 ડેમ રિપેરિંગ કર્યા છે. ભરતભાઈ પરસાણા પણ ક્યાંક ને ક્યાંક વર્ષે 1-2 ડેમ, 3-4 ડેમ તૈયાર થાય એનો પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, આ પરિવારની ભાવના છે કે ક્યાંક ને ક્યાંક લોકોને, પ્રકૃતિને, સમાજ અને રાષ્ટ્ર માટે પણ કામ કરવાની આખા પરિવારે આ યોજનાની અંદર ગીરગંગા પરિવારના અભિયાનમાં ક્યાંક ને ક્યાંક સહકારરૂપ થઈ રહ્યા છે અને લોકોને પ્રેરણા આપી રહ્યા છે કે વધારેમાં વધારે પાણી રિચાર્જ થાય તો પ્રકૃતિને બધાને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો ધન્યવાદ છે પ્રશાંત પરિવાર અને શંભુભાઈ પરસાણાની આખી ટીમને.
વરસાદનું પાણી ભેગું બોલતા જાઓ.
એ તમે હવે બોલજો.
ગામને ન ખબર.
આપો એને. આજે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જ્યારે પ્રશાંત કાસ્ટિંગ એટલે શંભુભાઈ પરસાણા અને ભરતભાઈ પરસાણા અમને તમામ ગીરગંગાના જે ચેકડેમડા ઊંડા ઉતરારે એમાં તમામ એ લોકો પરિવારનો, પરસાણા પરિવારનો સહયોગ કાયમ માટે હોય છે. આજે એમની પણ બે ફેક્ટરીમાં, જે ગયા વીકમાં એક ફેક્ટરીમાં બહુ રિચાર્જ કરાય એમાં પાણી પણ આવી ગયા અને આજ રોજ એનું જે વાવડીમાં ભાઈ ભરતભાઈનું ને શંભુભાઈનું જે પ્રશાંત કાસ્ટિંગ છે ત્યાં આજે 5 બોરનું એ લોકોએ બોર રિચાર્જનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. તો આવા લોકો પહેલાં તો લોકોને મેસેજ પહોંચાડવા માટે પોતાના જ ફેક્ટરીમાં, કેમ કે અહીંયા ચેકડેમ તો બનવાના નથી, તો બોર રિચાર્જ કરી અને આ કાર્યક્રમ પોતે ચાલુ કર્યું છે, તો એના માટે પરસાણા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર મિત્રો, હું કિશોર કાથરોટિયા. અમારું ગીર ગંગા પરિવાર જ્યાં પણ વરસાદનું પાણી રોકાઈ શકાય, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર ચેકડેમ બનાવવાના નદી નાળા ઉપર અને પાણી જે વરસાદનું પાણી જે વહી જાય છે નદીઓમાં અને દરિયામાં વહી જાય છે એને જે તે જગ્યાએ સ્થાનિક જગ્યાએ રોકવાનું એક અભિયાન ઉપાડ્યું છે. એટલે ગ્રામ્ય વિસ્તારમાં તો ખૂબ જ ચેકડેમના સરસ કામ થાય છે. ખાસ કરીને ચેકડેમ ઊંડા ઉતારવાના, નવા કરવાના, રિપેરિંગ કરવાના ખૂબ જ કામો સરસ થઈ રહ્યા છે. એવી જ રીતે શહેરી વિસ્તારમાં જ્યાં પણ હોંકડા ઉપર ચેકડેમ બનાવવાની જોગવાઈ છે ત્યાં કોર્પોરેશનના સહયોગથી ચેકડેમો બનાવવાનું શરૂ છે અને બની પણ ગયા છે અને એનું રિઝલ્ટ પણ જે તે વિસ્તાર સ્થાનિક વિસ્તારમાં દેખાય છે કે બોરના કૂવાના તળ ઊંચા આવી જાય છે. હવે જ્યારે શહેરી વિસ્તારની અંદર જ્યાં સિમેન્ટ કોન્ક્રીટ છે, ફેક્ટરીનું મોટું કમ્પાઉન્ડ છે, ત્યાં ચેકડેમ તો થઈ ન શકે, તો ત્યાં વરસાદનું પાણી જે વરસી અને વહી જાય છે એને રોકવા માટે બોરની એક યોજના છે કે 100-200 ફૂટના બોર કરી એને જાળીથી પેક કરી અને વરસાદનું પાણી જે નદી નાળામાં સ્વરૂપે વહી જાય છે એને એ જ જગ્યાએ રોકી અને જમીનમાં ઉતારી તો શુદ્ધ પાણી વરસાદનું જાય જમીનની અંદર તો તળ ખૂબ ઊંચા આવે અને એના સુંદર પરિણામો મળી રહ્યા છે. એના જ ભાગરૂપે આજે પ્રશાંત કાસ્ટિંગનું શંભુભાઈ પરસાણાના યુનિટની અંદર અમારું ગીર ગંગા પરિવાર આવી અને ચેકડેમ રિચાર્જનું કામગીરી કરી રહ્યા છે. તમે જોવો છો અત્યારે બોરવેલથી હમણાં જ બોર શરૂ થશે અને એક દિવસમાં 5-7 બોર અહીંયા કરવાના છે, એ થઈ જશે એટલે આજુબાજુના ઘણા વિસ્તારની અંદર બોર અને તળની અંદર પાણી ઊંચા આવી જશે અને લોકોને સુખ સુવિધામાં ખૂબ જ વધારો થશે. નમસ્કાર.
નમસ્કાર, Gopalbhai Baldha, executive engineer, PGVCL retire. Girganga Parivar Trust દ્વારા પાણી બચાવો, જળ સંચય અને જળ સંગ્રહ માટેની ઉમદા પ્રવૃત્તિ ચાલે છે. આજે સૌરાષ્ટ્રની ઊંધી રકાબી જેવી ધરતીમાંથી પાણી સીધું દરિયામાં જતું રહે છે અને સૌરાષ્ટ્ર પાણી વિહોણું રહે છે. તો આ સમસ્યા દૂર કરવા માટે દિલીપભાઈ સખિયા અને દિનેશભાઈ પટેલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાંથી ઝુંબેશ ઉપાડી અને અત્યાર સુધી સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારમાં 180 કરતાં પણ વધુ પાણીનો સંગ્રહ થાય એ માટે પાણીના તળાવો, જળ સરોવરો અને જળ મંદિરો બનાવ્યા છે. શહેરની અંદર રાજકોટમાં આ પ્રશ્ન હલ કરવા માટે, પાણીનો સંગ્રહ કરવા માટે અને શુદ્ધ પાણી લોકોને પીવા માટે મળી રહે તે માટે બોરવેલથી રિચાર્જ કરવાની પ્રવૃત્તિ હાથ ધરી છે અને અત્યાર સુધીમાં 101 બોર રિચાર્જ કરી ચૂક્યા છીએ. તો રાજકોટની જુદા જુદા ફેક્ટરીઓમાં, જુદી જુદી સોસાયટીઓમાં જ્યાં પાણી વરસાદનું વહી જાય છે તો એનો સંગ્રહ થાય એ માટે 200 ફૂટના બોર કરી અને પાણી જમીનમાં ઉતારી અને રિચાર્જ કરવામાં આવે છે અને જેનો ફાયદો વરસાદ થતાં તુરંત જ લોકોને મળી રહે છે અને પાણીનું સ્તર આપણું ઊંચું આવશે અને શુદ્ધ પાણી મળશે તો સર્વનું આરોગ્ય પણ સારું રહેશે. તો આ પ્રવૃત્તિમાં વધુમાં વધુ લોકો સહભાગી થાય અને આર્થિક મદદ કરી અને સાથ સહકાર ગીરગંગા પરિવાર ટ્રસ્ટને આપે એવી મારી સૌને નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં આખા વિશ્વની જે ચિંતા છે, આખા વિશ્વમાં અત્યારે એવું કહેવાય છે કે હવે પછીનું વિશ્વયુદ્ધ થશે તો પાણી માટે થશે. ખરેખર આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જેમ બેંગ્લોરમાં પાણીની ઘટ પડી, દિલ્હીમાં પાણીની ઘટ પડી, એમ આપણે રાજકોટમાં પાણીની ઘટ ન પડે એટલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અને ઉદ્યોગપતિઓ બધા જોડાય અને આ કાર્યને વેગ મળે એના માટે અત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે 11,111 ચેકડેમ બનાવવાનો જે નિર્ણય કર્યો છે, એમાં ટૂંક સમયમાં એટલે કે 200 ડેમ કમ્પ્લીટ થઈ ગયા. એમાં ઘણા બધા ડેમની અંદર પાણી પણ આવી ગયા છે અને એનાથી તળમાં ખૂબ બધા અમૃત જેવા મીઠા પાણી આવી ગયા છે. આ જ રીતે અત્યારે રાજકોટમાં ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં જે જીઆઈડીસી હોય કે મોટા મોટા ફેક્ટરી હોય, એની અંદર અત્યારે પાકા તળ હોય, અગાસી મોટી હોય, પતરાના છાપરા હોય, તો એવું રાજકોટમાં ગોંડલ રોડ ઉપર કિસાન પેટ્રોલ પંપની બાજુમાં શંભુભાઈ પરસાણા એટલે પરસાણા પરિવારની જે ફેક્ટરી છે, એ ફેક્ટરીમાં 8 બોર કર્યા અને હજી ઝરમરિયા જેવા વરસાદ એટલે અડધો ઇંચ વરસાદ થયો તો પણ બધા બોરની અંદર પાણી ઉતર્યું. એવી જ રીતે અત્યારે વાવડીમાં જે બોર થયો છે, એ વાવડીની અંદર પણ આજે એ કારખાનામાં પરસાણા પરિવારની પ્રશાંત કાસ્ટિંગ જે ફેક્ટરી છે, ત્યાં અત્યારે સામાન્ય રીતે 5-6 બોર થશે એટલે આ એરિયામાં પાણી પ્રશ્ન કે હું બોર કરું ને બાજુવાળાને ફાયદો થાય ને બાજુવાળા બોર કરે ને મને ફાયદો થાય એવી સિસ્ટમ છે. એટલે દરેક લોકો આ કાર્યમાં જોડાય, કારણ કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અત્યારે 11,111 ચેકડેમ બનાવવાનો જેમ ટાર્ગેટ છે, એમાં બોર પણ એવી જ રીતે 11,111 બોર બનાવવાનો ટાર્ગેટ છે. આ જયંતિભાઈ આ સરદારા જે છે, માની લો કે એને પડવલા ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે ત્યાં ખૂબ વૃક્ષારોપણ કર્યું અને ત્યાં પણ પાણી માટે અત્યારે ચેકડેમો અને બોરની તૈયારી કરી રહ્યા છે. આ રીતે દરેક લોકો દરેક ઇન્ડસ્ટ્રીઝમાં આ રીતે જો બોર કરે તો પાણી પ્રશ્ન હલ થાય અને શુદ્ધ મીઠું પાણી મળે એટલે આરોગ્યને ખૂબ મોટો ફાયદો થાય. તો સૌ લોકો આમાં જોડાય ગીરગંગા પરિવાર, એવું સર્વને નમસ્કાર.
આ રિચાર્જ બોર એના કારખાને, ઓલા કારખાને 8 બોર કરી આવ્યા, અહીંયા 5 બોર કરી છે. સિટીમાં જ્યાં ડેમ નો થાય ને 200 ફૂટનો આવો રિચાર્જ બોર કરી છે. અને પછી આવી કુંડી બેહાડી અંદરથી આ કેસિંગમાં પછી હોલ હોય, બરોબર જી.
બરોબર, તૈયાર કરો આર્થિકભાઈને, પ્રતિકભાઈને, એને લેવા દો. એને સાંભળો, લેવાનું આપી દીધું, હવે એને લેવાની આશા ન રાખો. એવું તો ક્યાંય હવે સાંભળો, કાર્તિકભાઈ ના ના કરતા થોડુંક ના ના.
ના ના.